ભગવતસિંહ, જય માતાજી.
હા, જય માતાજી દેવતભાઈ.
વડીલ, તમે મને 21માં ફોન કર્યો ને, મેં 21 તારીખ લીધેલી છે આપણે બનાસકાંઠાની.
21/2?
આ 21/2 મારી પોતાની લીધેલી છે.
ઓ બાપરે.
આ તમારા સમ, મારા એક મેઘરાજના સમ ખોટું બોલતો હતો.
હા, ના ના ના, અરે સમજી ગયો, સમજી ગયો.
મારે દેવ પગલી કલાકાર છે ને એની લીધેલી છે. મેં હજી કાલ જોયું અને હું તમે ઉપાધિ ન કરો, આપણે બે ભાઈ હાંજના ભેગા થાય.
ઓકે. હા,
હું ભલે હોઉં નહીં ન હોઉં એ તમે ભૂલી જાઓ, પણ આખો પ્રોગ્રામ હું તમને હેન્ડલ કરી દઉં, એમાં કાંઈ નહીં ઘટવા તમારે.
ના, મારે તો તમને જ લાવવા છે, સમજો.
અરે પણ વડીલ, મારાથી છોકરાને સંભાળવું ખોટું બોલતો હોય.
હા હા, અરે અરે અરે, સમજી ગયો, સમજી ગયો.
તમારું ઘર મારું ઘર છે, તમારા બાપુ મારા બાપ ઠેકાણ છે, મારે આવવાનું છે ને મારી ફરજ બને.
અરે સમજી ગયો, સમજી ગયો.
પણ 21/2 મેં દેવ પગલીની લઈ લીધેલી અઠવાડિયા પહેલા. મેં કાલે જોયું, ઓલા છોકરાને તમારો ફોન આવ્યો, બીજા ફોન કર્યો મેં, તો મને કે ભાઈ દેવ પગલીની બનાસકાંઠાની લીધેલી છે, હમણાં તમને સ્ક્રીનશોટ નાખું તમારા.
જી, ઓકે ઓકે ઓકે. અરે ના ના, તમે કીધું એ ફાઇનલ જ હોય ને, મને વિશ્વાસ.
એટલે સાલું હું મૂંઝાણો, મેં કીધું શું ભગવતસિંહને કહો પ્રોગ્રામ લીધેલો છે.
<laughs> તો આપણે 20 તારીખે રાતે કરી ચાલે?
જો એક જ મિનિટ ચાલુ રાખો, ફોન ચાલુ રાખજો ભગવતસિંહ.
હા હા હા
જો 20 તારીખ ખાલી છે ભગવતસિંહ, 20 તારીખ રહીને 12 વાગ્યા પછી તિથિનો ટાઈમ થઈ જાય, પૂર્વ સંધ્યા ગોઠવી નાખો 20 નો.
હા હા, એટલે મને તમારો આગ્રહ છે એટલા માટે કહું છું મારે તો 20.
પણ તો 20 ખાલી છે, જો લિસ્ટ ખોલીને બેઠો છું, 21 તારીખ મારી લીધેલી છે અને બનાસકાંઠાની, તો 20 તારીખનું કન્ફર્મ કરી નાખો.
હા હા, કરી નાખો ને કન્ફર્મ. હા, 100% કરી નાખો તમે.
12 વાગ્યા પછી, હા 12 વાગ્યા પછી 20 એટલે તારીખ થઈ જ જાય આપડી,
હા, થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય.
બરાબર ને?
હા, ડન ડન, પાકું.
હા તો 20 ફાઈનલ કરો. હાલો
હા, કરી નાખો તમારી રીતે, જે તમારા બીજા કલાકારો સેટ કરો એ કરી નાખો.
તમે બધું છોડો, મારી માથે મૂકી દો, સ્ટેજ બનાવીને રાખજો, સાઉન્ડ આવી જાય, બધું આવી જાય.
ડન ડન, ચલો, પાકું પાકું. હા, અને પેલા ગોપાલ સાધુનું જોઈ લેજો.
ગોપાલને હું એક જ મિનિટ મને આપો એટલે હું ગોપાલને સીધો ફોન કરું. એક જ મિનિટ આપો, તમને રિપ્લાય આપું પાછો.
ઓકે, ભલે ભલે, હાજી હાજી.
હા હલો.
હા, હલો,
હા,
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તો પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો દેવા ખબર કે આટલા પૈસા ઉલે છે, સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ હમ મારા બે લવકુશની સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તો તમારા ભાઈ ભત્રીજો આર્યો હતો, 4 એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ આવી ના ગઈ.
હું એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો.
હા, પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. 4 એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, 3 એકડા છે, ત્રણ.
ધુવરાજ, હા 3 એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડી કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગન જો કાચ તોડ્યો તેની?
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો ને ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડીને ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ તમે અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો, મેં તમારી એ આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું હતું કે દેવાજ વાટે બેઠો, આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો છે આપણે.
એટલે આપણે મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે.
અલ્યા ભાઈ, મારી વાત હા.
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો, 150 150 ગાડી હાકું છું ડિફેન્ડર. અને હું મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ભલે ભલે, હા હા.